યુકે જવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર. એમઓએસ ઇમિગ્રેશન દ્વારા યુનાઇટેડ કિંગડમ જવા પહેલા માર્ગદર્શન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને વિઝા પ્રક્રિયા, મુસાફરીની તૈયારી, પેકિંગ ટિપ્સ, યુકેની જીવનશૈલી અને સંસ્કૃતિ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન નિષ્ણાંતોએ વિઝા અને ઇમિગ્રેશનની આવશ્યકતાઓ વિશે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, તો બીજી તરફ વિદ્યાર્થીઓને યુકેના અનુભવ ધરાવતા સહપાઠીઓ સાથે સીધો સંવાદ કરવાની તક મળી હતી. વિદેશ જવા પૂર્વે સાચી તૈયારી અને સચોટ માહિતી મેળવવી અત્યંત જરૂરી છે અને એમઓએસ ઇમિગ્રેશનનો આ પ્રયાસ ખરેખર પ્રશંસનીય કહેવાય.
નમસ્કાર ગાંધીનગર. અ, અમે લોકો અત્યારે આજે બહુ જ સરસ એક ઇવેન્ટ કર્યો છે, જેને પ્રી ડિપાર્ચર સેશન કહેવાય છે. કોઈ પણ કન્ટ્રીમાં જ્યારે સ્ટુડન્ટ બહાર જાય, વિઝા લાગે ત્યાં સુધી કન્સલ્ટન્ટ હેલ્પ કરે છે. એના પછી શું? અમે લોકો વર્ષોથી આ વસ્તુ બહુ બ્યુટિફુલી ઓર્ગેનાઇઝ કરીએ છીએ. So there are lot of questions. પેરેન્ટ્સને બહુ મુદ્દા હોય છે, બાળકોને બી બહુ ક્વેશ્ચન છે. ત્યાંનું અકોમોડેશન સૌથી મોટો મુદ્દો, ક્યાં રહેવાનું, ખાવા પીવાનું, કઈ વસ્તુ લઈ જવાની, સ્ટેપ બાય સ્ટેપ એક એક વસ્તુ અમે લોકો એ લોકોને ડિસ્કસ કરીએ છીએ. ત્યાંનું મેડિકલ, ત્યાંનું ટ્રાન્સપોર્ટેશન બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ છે અને યુનિવર્સિટીમાં ઓરિએન્ટેશન એટેન્ડ કરવું કેવી રીતે કરવું, ત્યાં ફ્રેન્ડ્સ કેવી રીતે બનવું. સો એમઓએસ વર્ષોથી આ બહુ બ્યુટિફુલી ઓર્ગેનાઇઝ કરે છે. અહીંયા આગળ બધા ફ્રેન્ડ્સ ઇનહાઉસ જ બને, એર ટિકિટ્સ બધાની જોડે લેવાય, ગ્રુપ ટ્રાવેલિંગ થાય, બહુ કમ્ફર્ટેબલ ફીલ કરે. પેરેન્ટ્સને પણ બહુ કમ્ફર્ટેબલ, એકબીજાને ઓળખાણ થાય, એકબીજાના નંબર શેર કરે. So this is how we work with students. અને મારું રેકમેન્ડેશન બાકી બહુ બધા લોકોને છે કે જ્યારે તમે કોઈ કન્સલ્ટન્સી સિલેક્ટ કરો છો, આસ્ક ધેમ કે તમે ક્યાં સુધી સર્વિસીસ આપો છો. ખાલી આઈએલ્સ કરાવી દીધું, પીટીઈ ભણાવી દીધું, વિઝા કરાવી દીધો, વેરી ગુડ, એ સરસ સર્વિસ છે, પણ એના પછી શું? સૌથી મોટો ક્વેશ્ચન ત્યાં જ ચાલુ થાય છે. So we at M O S will help you with everything. ત્યાં પહોંચ્યા પછી પણ અમારી અમારા જે ત્યાંના ઓલ્ડ સ્ટુડન્ટ્સ છે, we have lot of other families who support, right? એટલે please pick consultants wisely. Thank you very much.